સંઘ પ્રદેશ દમણનો દરિયો તોફાની બન્યો છે. પ્રી મોન્સૂન એક્ટિવિટી અંતર્ગત દમણના દરિયા કિનારે ભારે કરંટ જોવા મળ્યો. દમણના દેવકા બીચ પર ભરતી સમયે મોટા મોજા ઉછળ્યા અને આ મોજાની વચ્ચે પ્રવાસીઓએ મજા પણ માણી. સમગ્ર ગુજરાતમાંથી દમણ ફરવા આવતા પ્રવાસીઓ દરિયાનો નજારો માણીને મંત્રમુગ્ધ થયા છે. ઉલ્લેખનીય છે કે હવામાન વિભાગે વલસાડ સહિત સંઘ પ્રદેશમાં વરસાદની આગાહી કરી છે. વરસાદની આગાહીની વચ્ચે વાતાવરણ બદલાતા પ્રવાસીઓ માહોલની મજા માણી રહ્યા છે.
સંઘ પ્રદેશ દમણના દરિયા કિનારે હાલમાં અનોખો નજારો જોવા મળી રહ્યો છે. દેવકા બીચ ઉપર આવેલા નમો પથની ઉપર હાલમાં જે છે ભરતીના મોજા ઉછળી રહ્યા છે. જોર જોરમાં મોજાઓ જે છે અત્યારે ઉછળી રહ્યા છે. હાલમાં મોટી ભરતી હોવાને લઈને અહીં અનોખો નજારો જોવા મળી રહ્યો છે. દમણના દરિયા કિનારે અહીં હાલમાં જે છે એ આપ જુઓ છો તે પ્રમાણે દ્રશ્યમાં જોઈ શકો છો કે કેટલા ઊંચા ઊંચા મોજા ઉછળી રહ્યા છે અને અહીંયા આગળ જે છે એ દિવાલોને ટકરાઈ રહ્યા છે. ત્યારે અહીં જે ટુરિસ્ટ લોકો જે ફરવા માટે આવે છે તેમની સાથે વાતચીત કરીશું કે આ જે નજારો છે કેવો લાગ્યો. આપનું નામ જણાવો અને ક્યાંથી આવ્યો?
સંદીપ, સુરત.
સંદીપભાઈ, આ નજારો કેવો લાગ્યો તમને?
નજારો એટલે ખૂબ જ અદ્ભુત નજારો છે. અત્યાર સુધી જેટલી વાર હું દમણ આવ્યો છું તો અત્યારનો જે નજારો છે એ મેં પહેલાં કદી જોયો નથી, એટલે જોરદાર મજા આવી ગઈ છે. અને વીકેન્ડમાં લાસ્ટ વીકેન્ડ છે છોકરાઓનું, કાલથી વેકેશન શરૂ થઈ રહ્યું છે, એટલે એ લોકોને પણ એકવાર મુલાકાત કરાવી, પણ એ લોકો પણ બહુ ખુશીથી ઝૂમી ઉઠ્યા છે.
આપનું નામ જણાવો અને ક્યાંથી આવો?
અંકિતા સંદીપ જરીવાલા, અમે સુરતથી આવીએ છીએ. અમે આ 2 અઠવાડિયા પહેલાં જ પણ આવી ગયા હતા દમણ, પણ આવું નહોતું જોવા મળ્યું. આજે તો કુદરતનો નજારો કંઈ અલગ જ છે, અલગ જ અનુભૂતિ થાય છે અમને.
એ મોટી સંખ્યામાં પર્યટકો હાલમાં જે આ નજારો જોવા માટે ઉમટી પડ્યા છે અને જે આ જે હાઈટાઈડ અત્યારે ચાલી રહી છે, હાઈટાઈડમાં જે ઊંચા ઊંચા મોજા ઉછળી રહ્યા છે તે જોઈને લોકો ખૂબ જ આનંદિત મહેસૂસ કરી રહ્યા છે. Nilesh Joshi, Zee media, Daman.